આજ આપણી પાસે એક માતાજી છે, એમનો ગાય આધારિત ખેતીનો સરસ મજાનો પ્રયત્ન છે અને લગભગ હું એમને ચારક વર્ષથી ઓળખું છું.
અત્યારે હાલ મારી પાસે નવ ગાયું છે નાની મોટી. પ્રાકૃતિક ખેતીમાં અમે જે સિઝનેબલ વસ્તુ થાય કે સિંગ છે, શેણા છે, મરચી, હળદર, પછી બે વર્ષ અમે ગોળી બનાવ્યો હતો.
ને આ બધું વેચો કેવી રીતે?
વેચવામાં તો અમુક આ ઓર્ડર આવે ને એ ને બાકી સુરત અમુક કેબલ.
ત્યાં મેળા થાય ત્યાં જાઓ તમે, તમે અહીંથી જ લઈને જાઓ.
હા હા હા, સરસ મેળો હોય તો જ આવી. પછી બોટાદ જિલ્લામાંથી જ્યારે આત્માવાળાનું અમુક આયોજન હોય તો અમે જ આવીએ અને સરસ મેળામાં જ આવીએ.
આનું આ કામ કોઈ ભણેલ ગણેલ બેન મુંબઈમાં કે દિલ્હીમાં કે બેંગ્લોરમાં આપતા હોય, કરતા હોય, એની આખી પ્રોફાઇલ અલગ હોય.
બે વર્ષની હતી ત્યારે ડૉક્ટરે સ્ટીરોઇડ હોય તેને આપી દીધી કે સુરતના ટોપ પાંચ નંબરના ડૉક્ટર હોય ને એમાંથી એક ડૉક્ટર હતા, એને સ્ટીરોઇડ હોય તેને દવા આપી હતી, પણ અહીંથી મટ્યું નહોતું. પણ ગાનું, હા, ગાના ઘીનો માલિશ કરવાથી મટી ગયું.
ડ્રાય સ્કિન. જય ગો માતા, વંદે ગો માતરમ. મિત્રો, gaay gaamdu ને kheti, અને એમાંય આવા યુવાનો ખેતીની વાત કરે, ગામડાની વાત કરે એટલે બહુ નવીન લાગે. આજ આપણી પાસે એક માતાજી છે અને રળિયાણા ગામ, રણિયાળા ગામ છે, સ્વામીના ગઢડા તાલુકાનું અને બોટાદ જિલ્લાનું.
હા, રણિયાળા ગામ.
એમની ઉંમર તો પચાસ પંચાવન વર્ષની છે, પણ એમનો ગાય આધારિત ખેતીનો સરસ મજાનો પ્રયત્ન છે અને લગભગ હું એમને ચારક વર્ષથી ઓળખું છું. અવારનવાર કાર્યક્રમોમાં ભેગા થતા હોય અને આપણે જાણીએ એમની પાસેથી એમની કહાની, એમનું શું આયોજન છે, શું કરે છે. તો તમારું પહેલા તો પૂરું એડ્રેસ બતાવો ને ફોન નંબર.
મારું નામ રેખાબેન Rameshbhai Hirani, ગામ રણિયાળા, તાલુકો ગઢડા સ્વામીના અને જિલ્લો બોટાદ. અને મોબાઈલ નંબર છે બાણું છ સત્તાવન ચોરાણું સાત સત્તાણું. અને અત્યારે હાલ મારી પાસે નવ ગાયું છે નાની મોટી, અને અમે ગાયોનું ઘી બનાવીએ છીએ. અને પ્રાકૃતિક ખેતીમાં અમે જે સિઝનેબલ વસ્તુ થાય કે સિંગ છે, શેણા છે, મરચી, હળદર, પછી બે વર્ષ અમે ગોળી બનાવ્યો હતો. દસ વીઘાની શેરડી હતી સાસી જીરો બત્રીસ. અત્યારે ગોળ હાલ બનાવતા નથી. અને અત્યારે મગફળી છે, સાત વીઘાની મગફળી છે, બે વીઘાની ડુંગળી, હળદર ને મરચી મિક્સમાં છે. અને હવે માંડવી નીકળી ગઈ છે અને હવે ચણા ને કરવાનું છે એમાં. એટલે આ રીતે અમે બધું
અને આ બધું વેચો કેવી રીતે?
વેચવામાં તો અમુક આ ઓર્ડર આવે ને એ ને બાકી સુરત અમુક કેબલ.
ત્યાં મેળા થાય અહીંયા જાઓ તમે, તમે અહીંથી જ લઈને જાઓ.
હા હા હા, સરસ મેળો હોય તો જ આવી. પછી બોટાદ જિલ્લામાંથી જ્યારે આત્માવાળાનું અમુક આયોજન હોય તો અમે જ આવીએ અને સરસ મેળામાં જ આવીએ. અને તે પેલા અમને સાળંગપુર પ્લેટફોર્મ મળતું હતું હનુમાનજી મંદિરે, પણ ત્યાં કઈ વિવાદને હિસાબે એ બંધ રહ્યું ને બીએપીએસ માં જગ્યા આપે છે પણ ત્યાં પાછું વેચાણ નથી થતું, એટલે ત્યાં પછી જયું આવ્યું નો મેળ આવે, વેચાણ ન થાય એટલે એટલે ત્યાં પછી અમે નથી એવો જાતા જાતા ઘણા ટાઈમ ગયા પણ વેચાણ નથી થતું એટલે નથી જાતા. ઓર્ડર થી અમુક આપીએ.
તમને વાંચતા લખતા આવડે?
હા, વાંચતા લખતા આવડે ને, પણ ગુજરાતી, અંગ્રેજી.
તે હા, પણ તોય તમે હિસાબ કિતાબ આ બધો વહીવટ તમે જ કરો કે
હા, હું જ કરું, હું જ કરું.
તમે જ કરો બધો વહીવટ?
હા
ફોન આવે ગ્રાહકનો તો ફોન તમે ઉપાડો, વાડીએ કામ તમે કરો, ગાય દોવાનું તમે કરો.
હા, ફોન હું ઉપાડું. હા, દા ગાયું દોવામાં અમે બે દેરાણી જેઠાણી છે, એટલે હું કામકાજમાં હોઉં તો નહીં ને હાજર હોઉં તો દોવાની. પછી
દેરાણી જેઠાણી તો મોટે ભાગે બાંધતા હોય, તમે બાંધતા નથી કઈ?
<laughs> ક્યારેક એવું લાગે ક્યારેક બાદ લઈ, પછી પાછા એ નહીં.
તોય પાછા ભેગા રહ્યો. તો છોકરા તમારા શું કરે?
છોકરા બધા સુરત છે અને હીરામાં ને ઓનલાઈનમાં ને એવી રીતે બધા.
હમ
નાનો છોકરો છે એ બોક્સમાં, જે આપડા જે બધા બોક્સ બને ને નાના મોટા, એમાં અમારા વહુના ભાઈને છે ફેક્ટરી, એમાં છે કમિશનમાં.
હમ હમ હમ
એટલે એવી રીતે સારી ને અલગ અલગ છે ને ધંધો.
તો આ આ એક ગામડાના માણસ પાસે મલ્ટી સ્કિલ હોય. આ આ બેન ભણેલા નથી વધારે, ગામડામાં રહેલા છે, ગામડામાં ઉજરેલા છે, ગાય સાથે રહે છે અને ખેતી સાથે વ્યવસાય કરે છે. એટલે આને આપણે અંગ્રેજી નામ ન આપી, પણ આનું આ કામ કોઈ ભણેલ ગણેલ બેન મુંબઈમાં કે દિલ્હીમાં કે બેંગ્લોરમાં આપતા હોય, કરતા હોય, એટલે એને આમ એની આખી પ્રોફાઇલ અલગ હોય. આ બેનને મને એમ લાગે છે ટચ ફોન વાપરતા નહીં આવડતા. આવડે?
વાપરે છે. હા
હવે આવડે? ફોટો પાડતા ને વિડીયો બનાવતા ને એવું આવડે?
હા હા.
જોયું? એટલે આને કહેવાય મલ્ટી ટેલેન્ટ. બધી પ્રકારની. આવું તમે કોઈ દી શીખાતો નતા ને નાના હતા તઈ?
ના, શીખ્યા નતા, પણ ફોન ની તો હું છોકરાને નાય પાડતી હતી.
તો હમણાં આ બેન કહેતા હતા ને કે આપણને કઈ આવડે નહીં ને આપણે હું કરી ને કોઈ દી જોયું ન હોય. તો આને કેદી મોબાઈલ જોયો તો? ટચસ્ક્રીન મોબાઈલ તમે જોયો તો કોઈ દી નાના હતા તઈ?
ના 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 ના,
તમે કોઈની પાસે શીખવા ગયા? એમને આવડી ગયો ને?
હું ના જ પાડતી હતી છોકરાને કે મને એ નો આવડે, ઈ ડેરો કાંઈ મને નો મજા આવે.
હા,
કે ઈ પેલો નાનો છોકરો છે ને એ કે તમે હા પાડો કે ના પાડો, કે બાયુને કઈક કામ હોય તો એ ફોન આવે જેન્ટ્સમાં તો એ બસ ભૂલી જાય, કંઈક મગાવવાનું હોય, કંઈક આ બીજું ત્રીજું કોઈ કંઈક જવા આવવાનું હોય.
પછી વિડીયો કોલ આવે.
હા, તો એ ભૂલી જાય એટલે કે ફોન તો તમારે રાખવો જ જોશે. એટલે પછી લોય હોય પછી ના, એ કે તમને આવડી જ જાય, મને ખબર હોય ને કે કે આવડી જ જાય એમ.
હવે આવડી ગયું,
એટલે કેમ એક મહિનો દી વાપરો ને એટલે તમને કે આવડી જ જશે. એટલે આવડી ગયો.
પણ આવડી ગયું ને હવે એમ.
હા
એટલે મિત્રો, કામ કરવાની, કામ શીખવાની, કામ બનાવવાની, પ્રોફાઇલ બનાવવાની, લાઈફ બનાવવાની ઉંમર નથી હોતી અને એના માટે ભણતર જરૂરી નથી હોતું. હું ભણતરનો વિરોધી નથી, પણ ભણતરથી જ બધું હાલે છે ને એવી માણસને માન્યતા છે. આ તમે અ, તમે જે ખેતીવાડીમાં કરો છો એમાં તમારો શું રોલ હોય?
ખેતીવાડીમાં તો અમારે બધું લાવવાનું ને એ દવા લાવવાની, ખાતર લાવવાનું, એ બધી ખાતી હાંકવાનું.
હાથી હાંકવાનું.
સનેડા અત્યારે તો બળદિયા તો વી ગયા, એટલે સનેડાથી હાથી હાંકાય.
હમ તો ગાય આધારિત ખેતી કેટલી કરો તમે?
એ બાર વીઘામાં.
બાર વીઘામાં. એમાં હું શું વાપરો?
એમાં તો આ જીવામૃત ને એ બધું જ વાપરીએ છીએ.
કેટલા વર્ષથી ગાય આધારિત કરો?
છ વર્ષ થયા.
હા ભાઈ, તમે તમે શું તમારા બા બાપુજીની મદદ કરો? આપો એને. તમારું નામ શું છે?
હું તો અત્યારે સુરત છું, મદદમાં તો કઈ એવું કઈ ખાસ નથી કરતો.
ત્યાં શું કરો? તમને મન ન થાય અહીં ગામડે?
મન તો ઘણું થાય છે.
તમે અહીંયા અહીંયા શું કામ આવ્યા એમ? તમને શું લાગે છે?
હવે ન્યા તો આમ ગીસ એરિયો છે બરોબર, જે મોટું છે એ મોટું છે, બાકી જે હકીકતમાં
જે મજૂર વર્ગના લોકો છે એને મજૂરી જ કરવાની છે, એ કોઈ દી પૈસા વાળા થાય એવી કોઈ શક્યતા નથી, બરોબર ને?
એ તો મજૂરી જ કરવાની નહીં. અને આપણી પાસે પ્લેટફોર્મ છે એટલે થોડોક રસ મને છે જ તે, પણ થોડુંક આમાં જોવા જાણવા કે શું કરવું શું નહીં.
એટલે અહીં શું કરવા આવ્યા તમે? તમે શું કરો સુરત એમ?
અત્યારે જે કરતા એ કે.
સુરત હોમવર્ક કરીએ, બીજું કઈ નહીં. આવું
ઘરનું કામ કરો. ભણ્યા કેટલું તમે?
નવું પણ
બહુ સરસ. અંગ્રેજી વાંચતા તો આવડતું જ હોય તમને, લખતા વાંચતા બે. તો તમને એમ નથી થતું કે આપણે ગામડે જવું જોઈએ? આ ટૂંકમાં આને ખેતીને એક મોટો બિઝનેસ બનાવવો જોઈએ એવું નથી લાગતું તમને?
લાગે અંદરથી નામ એવો શોખ, પણ આ જોઈ ને તારે એમ થાય ગમે ને.
હા, એટલે પ્રેક્ટિકલમાં ગમે નહીં એમ, ઓમ શોખ કરો એમ.
હા,
તો તમે શું ભવિષ્ય વિચારો છો તમારા માટે, તમારા બાળકો? તમને એવો વિચાર આવવો જોઈએ ને કે અમારા બાળકો સારું સાત્વિક ખાવાનું, તાજું શુદ્ધ ખાય એવું.
ખાવો એ તો વાંધો નહીં, એ તો જરૂરી જ છે.
એ તો આ મોટી બેબીને ડાય સ્ક્રીન હતી તો દવા ઘણી લીધી, સ્ટીરોઇડ હોય તેને આપી.
હા, કયો કયો તમે કયો.
બે વર્ષની હતી ને, બે વર્ષની હતી ત્યારે ડોક્ટરે સ્ટીરોઇડ હોય તેને આપી દીધી કે સુરતના ટોપ પાંચ નંબરના ડોક્ટર હોય ને એમાંથી એક ડોક્ટર હતા, એને સ્ટીરોઇડ હોય તેને દવા આપી હતી, પણ એનાથી મટ્યું નહોતું. પણ ગાનું, હા, ગાના ઘીનો માલિશ કરવાથી મટી ગયું.
ડ્રાય સ્કિન, બહુ સરસ, વેરી ગુડ. વાહ, એ કહેવાય ગાના ઘીની ગુણવત્તા ને એનું એનો દેવત્વ, ચમત્કાર, ઔષધીય ગુણ. તો મિત્રો, gaay gaamdu ને kheti એક એવી વિરાસત છે કે આવા વડીલો પાસેથી શીખવી જોઈએ, યુવાનોએ અપનાવવી જોઈએ. અને મને એવું લાગે છે કે આવનારું ભવિષ્ય સો ટકા આનું જ ઉજળું છે અને આના સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. તમે ગમે ત્યાં વસો, પણ જો તમને ગામડાનો સપોર્ટ ન મળે, તમને અટાણે અહીંથી શું સપોર્ટ મળે ગામડેથી?
ગામડેથી બધો સપોર્ટ મળે,
હું હું
છાશ, દૂધ, ઘી બધું આવે, કઠોળ, ઘઉં, શાકભાજી બધું.
બધું મોકલી લો, અનાજ, શાકભાજી બધું. આવડા બંધ કરી દે, તમે શું કરો? તમારે પૂરું થાય?
તો નથી લેવું પડે.
પૂરું થાય પણ પગારમાં.
એ તો પ્રશ્ન બીજો રહ્યો, પણ પેલું તો આવડવા જ તે.
કે ત્યાંથી દવા વાળું ઝેર વાળું બધું ખાવું પડે.
એટલે મિત્રો, વધારે વધારે યુવાનો ગાય ગામડું અને ખેતી સાથે જોડાય અને આ ખાસ કરીને આ માતાજીનો કાંઈ તમે સામાન ખરીદવા માંગતા હોય, આવા લોકો પવિત્ર લોકોને સારી રીતે સપોર્ટ કરવો એ પણ એક માનવતાની નૈતિક જવાબદારી છે આપણી. તો આવા લોકોને જો આપણે સપોર્ટ કરીએ તો એ લોકો ટકી રહે, નહીંતર ટકવાના ચાન્સ ઓછા છે. જો તમે આ બેનનું ઘી, મગ, અડદ કે માંડવી કાંઈ મગાવવા માંગતા હોય તો બેન નંબર બોલ્યા છે, ફરી વખત બોલી દો ને એકવાર નંબર.
બાણું બાણું છ સત્તાવન ચોરાણું સાત સત્તાણું.
તો આ નંબરમાં ફોન કરીને તમે એમની આ વસ્તુ મગાવી શકો. અને બેનને પણ મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકારનો દગો કે ભેળસેળ વગરની વસ્તુ આપે, ન થાય તો ના પાડી દે, પણ વધારે લાભમાં કે પ્રભાવમાં આવી અને ગમે એવું ન ધાબળે એવી આપણી નૈતિક જવાબદારી હોય.
ના, ઈ તો.
જય ગો માતા, વંદે ગો માતરમ.